પેટાચૂંટણીના એક દિવસ પહેલા રાજ્ય સરકારની જાહેરાત, મુખ્યમંત્રીએ નગરો મહાનગરોને આપી મોટી ભેટ. આવતીકાલે રાજ્યમાં બનાસકાંઠાની વાવ બેઠક પર પેટાચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ચૂંટણીના એક દિવસ પહેલા રાજ્ય સરકારે વિકાસલક્ષી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 14 નગરો અને મહાનગરોમાં વિકાસ કામો માટે 253.94 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2010માં ગુજરાતની સ્થાપનાના સ્વર્ણિમ જયંતિ વર્ષે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના શરૂ કરાવી હતી. આ યોજનાની ઉત્તરોત્તર સફળતાને પગલે તેને 2026-27 સુધી ચાલુ લંબાવવામાં આવી છે. નગરો મહાનગરોમાં લોકસુવિધા સુખાકારીના કામો માટે આ યોજના અંતર્ગત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને રકમ ફાળવવામાં આવે છે. તદઅનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી આ 253.94 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તેમણે જસદણ નગરપાલિકાને ભાદર નદી પર રિવરફ્રન્ટના આગવી ઓળખના કામ માટે રૂપિયા 6 કરોડ, હાલોલ નગરપાલિકામાં ટાઉન હોલ નિર્માણ માટે રૂપિયા 10.29 કરોડ અને વિરમગામ નગરપાલિકામાં રોડ વાઇડનિંગ અને નવીન ફોર્ટ વોલ માટે રૂપિયા 8.64 કરોડના કામોની મંજૂરી આપી છે. એટલું જ નહીં, જૂનાગઢ મહાનગરપાલિકાને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ટાઉન હોલ તેમજ નરસિંહ વિદ્યા મંદિર બિલ્ડિંગ હેરિટેજના કામ માટે 40 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. શહેરની આગવી ઓળખ ઊભી થાય તેવા કામોમાં હેરિટેજ અને પ્રવાસન પ્રદર્શન hall, traffic circle islands, water body landscaping, riverfront lake beautification, museum, iconic bridge વગેરે કામો તેમજ શહેરોની શોભામાં અભિવૃદ્ધિ કરતા આઇકોનિક કામોનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ પારડી નગરપાલિકાની વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામો માટે રૂપિયા 25.29 કરોડ તથા પાટણ નગરપાલિકાને આ જ પ્રકારના કામો માટે રૂપિયા 25.52 કરોડ મંજૂર કર્યા છે. વેરાવળ પાટણ નગરપાલિકાને સોમનાથ ટ્રસ્ટ એરિયા અને વેરાવળ પાટણના બાકી રહેતા વિસ્તારો માટે ભૂગર્ભ ગટર અને પાણી પુરવઠાના કામો માટે રૂપિયા 26.69 કરોડ મુખ્યમંત્રીએ મંજૂર કર્યા છે. આ ઉપરાંત તેમણે કરમસદ નગરપાલિકાને રૂપિયા 24.54 કરોડ, ઉમરગામ નગરપાલિકાને રૂપિયા 14.93 કરોડ તથા બિલીમોરા નગરપાલિકાને રૂપિયા 9.11 કરોડ ભૂગર્ભ ગટર યોજના માટે મંજૂર કર્યા છે. ભૌતિક આંતરમાળખાકીય સુવિધાના આ કામો અન્વયે સમગ્રતયા કુલ રૂપિયા 126.8 કરોડના કામોને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે મંજૂરી આપવામાં આવી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે ભૌતિક આંતરમાળખાકીય સુવિધાના કામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર વ્યવસ્થાપન, વોટર ડ્રેનેજ કામો, જળસિંચનના કામો, સ્લમ વિસ્તારમાં પાયાની સુવિધાના કામો વગેરેનો સમાવેશ કરવામાં આવેલો છે. ભૂપેન્દ્ર પટેલે આઉટગ્રોથ વિસ્તાર વિકાસ કામો હેઠળ બોટાદ નગરપાલિકાને સીસી રોડ બનાવવાના 60 કામો માટે રૂપિયા 5.94 કરોડ મંજૂર કર્યા છે. આ ઉપરાંત પોરબંદર છાયા નગરપાલિકા ખાનગી સોસાયટી જનભાગીદારી યોજનામાંથી પીવાના પાણીની પાઇપલાઇન, સીસી રોડ અને એલઈડી સ્ટ્રીટ લાઇટના કામો માટે રૂપિયા 53.68 લાખ મંજૂર કરવામાં આવ્યા છે. ચોરવાડ નગરપાલિકા વિસ્તારમાંથી પસાર થતા 2.1 કિલોમીટર લંબાઈના એનએચએઆઈના રોડના નવીનીકરણ માટે મુખ્યમંત્રી શહેરી સડક યોજના તહેત રૂપિયા 2.52 કરોડ ફાળવવામાં આવ્યા છે. આ સાથે ટંકારા અને વાઘોડિયા નગરપાલિકાને ચોમાસામાં વરસાદના કારણે નુકસાન પામેલા રસ્તાઓના રિસર્ફેસિંગ રિપેરિંગ માટે 80 લાખ રૂપિયા મુખ્યમંત્રીએ મંજૂર કર્યા છે. આ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં 2010થી અત્યાર સુધીમાં 61.977 કરોડ રૂપિયાનું બજેટ પ્રાવધાન થયેલું છે. આ બજેટ પ્રાવધાન અન્વયે રાજ્યની મહાનગરપાલિકા, નગરપાલિકાઓને આંતરમાળખાકીય વિકાસના 67.360 કામો મંજૂર કરીને 32.647 કરોડ ગ્રાન્ટ ચૂકવવામાં આવી છે. મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત મહાનગરો, નગરો મળી કુલ 6462 કામો માટે રૂપિયા 3110.32 કરોડ રૂપિયાની ગ્રાન્ટ રાજ્ય સરકારે આપી છે. આ ઉપરાંત આઉટગ્રોથ વિસ્તારના 1214 કામો માટે રૂપિયા 1887.56 કરોડ ચૂકવવામાં આવેલા છે. એટલું જ નહીં, આગવી ઓળખના 201 કામો માટે રૂપિયા 1591.11 કરોડની ગ્રાન્ટ મુખ્યમંત્રીએ મંજૂર કરી છે. નગરો, મહાનગરોમાં ખાનગી સોસાયટી જનભાગીદારી યોજનાના 43.804 કામોને મંજૂરી આપીને 243 2431.51 કરોડની ગ્રાન્ટ આવા લોકહિત કામો માટે રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવી છે. TV18 news.